Damnagar ના નૂતન મંદિરમાં વિવિધ દેવાલયની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. Damnagar માં જૈન વણિક ગાંધી પરિવાર દ્વારા નિર્માણ નૂતન મંદિરમાં વિવિધ દેવાલયમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. ઓડિશાના જગન્નાથપુરીથી પધારેલ સ્વામી શંકર ચૈતન્ય તીર્થજીની પાવન નિશ્રામાં નૂતન મૂર્તિ પ્રતિષ્ઠા પ્રસંગે દર્શન, પૂજન, અર્ચન, મહાયજ્ઞના દર્શન શ્રદ્ધાળુઓ, ભાવિકો દ્વારા કરવામાં આવ્યા હતા. નયનરમ્ય ગાંધી પરિવારના દેવાલયમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં અસંખ્ય ભાવિકોએ જયઘોષ સાથે નૂતન મંદિરમાં દર્શન કર્યા હતા. મહાઆરતી, પંચકુંડી મહાયજ્ઞમાં વિદ્વાન આચાર્ય નયન જોશી, શાસ્ત્રી મહેશ પંડ્યા સહિતના પંડિતોના વૈદિક મંત્રોચ્ચારથી દિવ્ય ધ્વનિ સાથે અખંડ યજ્ઞ આહુતિ સાથે સંપન્ન થયો હતો.